હલો દોસ્તો, નમસ્કાર. બધા કેમ છો? મજામાં છો? અમે અત્યારે જમવાનું બનાવી રહ્યા છીએ મિત્ર, બરાબર? ઓકે, હવે શું બનાવે છે ખબર નહીં, પણ કંઈક બનાવે છે ખરી યાર, બરાબર ને? આ કંઈક ઢેબરા બનાવવાની વાત ચાલે છે, બરાબર ને? હવે યાર અહીં ઘડી, બરાબર? શું કરે યાર, અમે છે તમને ખવડાવે છે અહીં બેરા યાર, બરાબર? ડબ્બાને ખવડાવે છે અમને, તમારા બેરા ખવડાવે ખાવા માટે જરૂર કરજે, બરાબર ને? બરાબર ને?
ખવડાવવું જ પડે, દૂરથી આવે તો હે?
કારણ કે અમે અહીંયા ઢેબરા ખાવા આવ્યા નહીં, ઢેબરા અમને ખવડાવે છે, બરાબર ને? ઓકે, બરાબર. ખાવા આવે તો પછી જરૂરથી કોમેન્ટ કરો અને આવી જાઓ ખાવા, બરાબર?
આવે તો.
કારણ કે આ ઢેબરા બનાવવાનું ચાલુ જ છે અત્યારે, બરાબર?
અમારે જોવે જ છે.
ઓકે, હા, જોઈ શકો જુઓ. હા.
આર્યા.
બરાબર. કેમ કે દીવા અમે અત્યારે કરી રહ્યા છે, બરાબર? કારણ કે દીવા ચૂકી ગયા છે એટલે હવે અમે રહી ગયા હતા, બાકી તો ખાઈ લીધા છે, પણ અમે બાકી હતા એટલે હવે અમારા ભાગણા બનાવે છે ઢેબરા અડદિયાના, બરાબર? ઓકે, આગળ તમે જોતા રહો કન્ટિન્યુ, બરાબર ને? ને ખાવા જરૂરથી આવો, કોમેન્ટ કરો, બરાબર? હા મિત્રો, જોઈ શકો છો ઢેબરા ઓલરેડી ફાઇનલી અમારા થઈ ગયા છે, બરાબર ને? આ અડદિયાના રેડી થઈ ગયા, બરાબર?
એમ કે
આ
આ મેંદાની પૂરી એમ કે.
આ જો આ
સોજી નાખીને બનાવવાની.
આ પૂરી બની ગઈ ને આ ઢેબરા બને છે હજુ, બરાબર ના? ધાબે ફાળો આ વાટે દાળ વટાઈ ગઈ છે, બરાબર ને? શું કરે બોલ બેને? એટલે જો આ રીતે કંઈક બનાવવાનું ચાલુ જ છે મિત્ર, બરાબર? જોઈ શકો છો આ.
એકલા બનાવીને ખાઈ કે. ગરમ ગરમ ખાઈ લે.
હા, ચાલે. હા, રોડી અમારે ફાઇનલ ડીશ તૈયાર થઈ ગઈ છે અને કટોલાની શાક ને આ બટાટાની શાક છે, બરાબર મિત્રો? ઓકે, રોડી ફાઇનલ ડીશ અમારે તૈયાર થઈ ગઈ છે, બરાબર? ઓકે.